જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક 2025ના પ્રશ્નપત્ર નંબર 1 અર્થશાસ્ત્ર એના વિભાગ એ અને વિભાગ બી ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો આપે અમારી ચેનલ હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રશ્નપત્ર નંબર 1 અર્થશાસ્ત્ર ધોરણ 12 વિભાગ એ, જેની અંદર પ્રશ્ન 1 છે, નીચેનામાંથી કોનો સમાવેશ આલેખના પ્રકારમાં થતો નથી? તો જવાબ આવશે મિત્રો ચિત્રાકૃતિ. બીજું, આર્થિક માહિતી અંગેની ડેટા સીડી કોણ તૈયાર કરે છે? જવાબ આવશે પ્રયોગશાળાઓ, સંશોધન કેન્દ્રો અને સરકાર. ત્રીજું, વિકાસ એક બહુપરિમાણીય પ્રક્રિયા છે, આ વિધાન કોણે રજૂ કર્યું? જવાબ આવશે ટોડેરો. 4, 2014માં માનવ વિકાસ આંકની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવનાર દેશ કયો હતો? જવાબ આવશે નોર્વે. 5, ફુગાવાના મુખ્ય કારણ કેટલા છે? જવાબ આવશે 2. છઠ્ઠું, ટૂંકા ગાળાનું ધિરાણ સૈદ્ધાંતિક રીતે કેટલા સમયગાળા માટેનું હોય છે? જવાબ આવશે 1 વર્ષ સુધીનું. 7, નીચેનામાંથી કોનો સમાવેશ નાણાકીય નીતિના ગુણાત્મક સાધનમાં થાય છે? જવાબ આવશે ભેદભાવયુક્ત વ્યાજના દર. 8, Indian Council of Medical Research શહેરી અને વ્યક્તિની ખોરાકમાં ન્યૂનતમ દૈનિક કેલરી કેટલી નક્કી કરે છે? જવાબ આવશે 2100 કેલરી. 9, ભારતમાં વર્ષ 2014થી 16ના સમયગાળામાં કુપોષિત વ્યક્તિની ટકાવારી પ્રમાણ કેટલું છે? જવાબ આવશે 15.2%. 10, બેરોજગારીની સમસ્યાના અભ્યાસ અર્થે રચાયેલી સમિતિનું નામ શું આવશે મિત્રો? ભગવતી સમિતિ. 11, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે? જવાબ આવશે મૂડી પ્રધાન. 12, સ્વતંત્રતા પછી ભારતમાં સૌપ્રથમ વસ્તી ગણતરી પત્રક કયા વર્ષમાં તૈયાર થયું? જવાબ આવશે 1951માં. 13, ભારતના કયા રાજ્યમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ વધારે છે? શું આવશે મિત્રો જવાબ? કેરળમાં. 14, ભારતમાં કૃષિ સંશોધન કરતી સંસ્થા કઈ છે? જવાબ આવશે ICAR, Indian Culture Agriculture Research.
આજના સમયમાં વિદેશ વેપારનું સ્થાન ગતિશીલ બન્યું છે. 16. લેણદેણની તુલામાં કેટલા પ્રકાર હોય છે? જવાબ આવશે 2. 17. અગરબત્તી ઉદ્યોગ કયા ઉદ્યોગનું ઉદાહરણ છે? જવાબ આવશે ગૃહ ઉદ્યોગ. 18. વિશિષ્ટ આર્થિક વિસ્તારનો અમલ ભારતમાં ક્યારથી થયો? જવાબ આવશે ઈસવીસન 2000માં. 19. 2011માં આશરે કેટલા ટકા વસ્તી શહેરોમાં રહેતી હતી? જવાબ આવશે 32%. અને 20. ઓએનજીસીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી? જવાબ આવશે 1959. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર 1ના વિભાગ એ ઉપર. હવે આપણે જોશું વિભાગ બી. બીજું તમને કહી દઉં કે જો હજુ તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે મારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ બીની અંદર કુલ 10 પ્રશ્નો છે એ મિત્રો પૂછાય છે, જેમાં પહેલો પ્રશ્ન છે, વૃત્તાંશ આકૃતિ એટલે શું? તો કુલ માહિતીના પેટા વિભાગને વર્તુળના અંશના પ્રમાણમાં દર્શાવતી આકૃતિને શું કહેવાય? વૃત્તાંશ આકૃતિ. 22. બાળ મૃત્યુ દર એટલે શું? બાળ મૃત્યુ દર એટલે દર વર્ષે પ્રત્યેક 1000 જીવતા જન્મેલા બાળકોમાં એક વર્ષ સુધીમાં મૃત્યુ પામતા બાળકોનું પ્રમાણ. 23. રેપો રેટ એટલે શું? જે વ્યાજના દરે રેપો રેટ એટલે શું? જે વ્યાજના દરે વેપારી બેન્કો આરબીઆઈને ટૂંકા ગાળા માટે નાણાં આપે તેને શું કહેવાય? Repo rate. 24. નાણાકીય નીતિના ગુણાત્મક સાધન એટલે શું? જે સાધન સમગ્ર અર્થતંત્રના બધા ક્ષેત્રોને એક સરખી અસર પહોંચાડતા નથી તે સાધનને શું કહેવાય? નાણાકીય નીતિના ગુણાત્મક સાધનો. 25. ખેતી ક્ષેત્રે ખેડૂતોને પાક નિષ્ફળતાના જોખમથી રક્ષણ આપવા કઈ યોજના શરૂ કરવામાં આવી? તો જવાબ આવશે, ખેતી ક્ષેત્રે ખેડૂતને પાક નિષ્ફળતાના જોખમથી રક્ષણ આપવા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના શરૂ કરવામાં આવી. 26. પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનામાં કયું સૂત્ર આપવામાં આવ્યું છે? તો જવાબ આવશે, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનામાં હર ખેત કો પાની એ સૂત્ર આપવામાં આવ્યું છે. 27. નાબાર્ડની રચના કયા વર્ષમાં થઈ? નાબાર્ડની રચના 1982ના વર્ષમાં થઈ. 28. વિકાસલક્ષી આયાતો એટલે શું? તો વિકાસલક્ષી આયાતો એટલે કાચો માલ, નિષ્ણાંતોની સલાહ, યંત્રો વગેરેની આયાતો. 29.
નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે, નાના પાયાના ઉદ્યોગો શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ કરે છે. અને 30, ઓએનજીસીનું પૂર્ણ નામ? Oil and Natural Gas Corporation. Okay મિત્રો, તો આ આપણે ચર્ચા કરી પ્રશ્નપત્ર નંબર 1ના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. જય દ્વારકાધીશ.